ડભોઈમાં ભાથુજી મહારાજના નવનિર્મિત મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ હીરાભાગોળ પાસે ભાથુજી નગર ખાતે ભવ્ય અને દિવ્ય ક્ષત્રિય વીર ભાથુજી દાદાનું નવનિર્મિત મંદિર બનાવાયું છે. આ મંદિર ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભારે આનંદ અને ઉત્સાહપૂર્વક ધાર્મિક કાર્યક્રમો વચ્ચે સંપન્ન થયો હતો. 32 જેટલા જોડા પ્રાણ પ્રતિષ્ઠામાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમાર, વકીલ અશ્વિનભાઈ પટેલ, શહેર પ્રમુખ દીક્ષિત દવે, પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આરતી તેમજ શ્રીફળ હોમી ભાથુજી મહારાજ તમામની મનોકામના સિદ્ધ કરે તેવી પ્રાર્થના કરી હતી. સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભાથુજી નગર યુવક મંડળ અને સમસ્ત રાણા સમાજના ઉપક્રમે યોજાયો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લઈ પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
ભાથીજીનગરમાં આજ રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો. એમાં લોકલાડીલા આપણા દર્ભાવતીનગરના ધારાસભ્યશ્રી, ડભોઈ શહેરના પ્રાંત અધિકારી, કલેક્ટર સાહેબ આ પ્રસંગે ઉપસ્થિત થયા. અમારો સૌભાગ્ય કે અહીંયા ભાથીજીનગરમાં આ મહાન મોટા મોટા અધિકારી પધાર્યા, એ અમારે આનંદની વાત કહેવાય. અમે અહીંયા વર્ષોથી ભાથી મહારાજનું મંદિર આવતું હતું, અહીંયા પાણી ભરાઈ જતું હતું, ભગવાન ડૂબી જતા હતા. એટલે અમારા ભાથીનગરના બધા ભેગા મળી અને એક આ સરસ મજાનું મંદિર બનાવ્યું બધા સહયોગથી. એટલે બધા ભાથીનગરના ખૂબ ખૂબ આભાર કે અમને સેવા આપી અને મંદિર બની ગયું ભાથીજી મહારાજનું. તો આવું જ મંદિર બધે બને તો એકતાનું પ્રતિક રહે, હિન્દુ સંગઠન જળવાઈ રહે એવી ભાથીજી મહારાજને પ્રાર્થના. આવી પ્રતિષ્ઠા થયા કરે એ જ પ્રાર્થના સજાનંદ.